મોતી તળાવ રોડ પર આવેલા મોક્ષ મંદિરના જર્જરિત શેડને લઈને રિનોવેશન કામગીરી શરૂ કરવામાં આવતા વિવાદ સર્જાયો. આખરે પોલીસને સાથે રાખી કામગીરી શરૂ કરવામાં આવી. BHAVNAGAR શહેરના મોતી તળાવ રોડ પર આવેલા મોક્ષ મંદિરનો શેડ જૂનવાણી હોવાથી અનેક જગ્યાઓ પર તૂટી ગયો છે, જેને લઈને કરચલિયાપરા વોર્ડના નગરસેવક દ્વારા શેડના રિનોવેશન માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, પરંતુ મોક્ષ મંદિરની જગ્યાના માલિક અને સંચાલક તરીકે ગણાવતા લોકો દ્વારા શેડ નહીં બનાવવા દેવામાં આવે તેવી ચીમકી આપી હતી. જોકે આ વિવાદ છેલ્લા આઠ દિવસથી ચાલતો હોય ત્યારે આજરોજ કરચલિયાપરા વોર્ડના નગરસેવક ગોપાલભાઈ મકવાણા સહિતના સ્થાનિક આગેવાનો સાથે કુંભારવાડા મોતી તળાવ મોક્ષ મંદિર ખાતે પહોંચ્યા હતા અને પોલીસને જાણ કરી પોલીસને સાથે રાખી આ શેડ બનાવવાની કામગીરી આખરે શરૂ કરવામાં આવી હતી.
ઓલા પણ આમ લેવાનો, આંકડ વધારે લીધો છે, આમ કાપવાનો.
મારું નામ રાજુભાઈ વાઘેલા છે. હું અહીંયા બાજુમાં ટનાટન બાપુના આશ્રમે સાર્વજનિક સેવા કરું છું. અત્યારે પ્રોબ્લેમ એ છે કે આ જે સ્મશાન છે, મોતી તળાવ સ્મશાન, આ મોગલમાના મંદિરથી આગળ, આને સ્મશાન મોતી તળાવ સ્મશાન જ કહેવાય, મણિપુર બંગલો. જે સ્મશાન ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે, એની સુવિધા નથી કોઈ જાતની. એટલે એમના માટે અમે આ સાહેબને કીધું હતું કે અમને આ કરાવી દો બધી જનતાએ, નાગરિકે. તો આ સાહેબે ગ્રાન્ટ લાવીને તે આ વસ્તુ સારી કરવા માટે, શેડને એવું કરવા માટે આવ્યા છે. અત્યારે કામ ચાલુ કરાવ્યા છે. પણ એક ભાઈ છે, તેમનું નામ ભાવેશભાઈ પટેલ છે, જે ધર્મેન્દ્રભાઈ કે ભાવેશભાઈ, એ દુર્લભજી આવજી પેઢીના માલિક છે. તો એ આ કામને કરવાની ના પાડે છે કે ભાઈ તમે અહીંયા કાંઈ સારું ન કરતા, આ મારા માલિકીનું છે. તો અમે તો સારું કરવા માંગીએ છીએ, અમારે આની અંદરથી એક નળિયું કાંઈ અમારે લેવું નથી, અમારે સામુકડું અંદર નાખવા માટે કહી છીએ. તો આ સાહેબ લોકો અહીંયા સુવિધા કરવા માટે આવ્યા છે તો એ ભાઈ ના પાડતા હતા, એટલો જ પ્રોબ્લેમ છે. તો આ ભાઈ એમનું કામ ચાલુ કરાવે અને એ ભાઈને એમાંથી જે કાંઈ હોય આ પ્રોબ્લેમ છે.
કરચલિયાપરા નગરસેવક ગોપાલભાઈ મકવાણા મારું નામ છે. અમે ચારેય નગરસેવકે અહીંયા સ્મશાન છે જે મોતી તળાવનું, ત્યાં corona વખતથી આવું જર્જરિત હાલતમાં હતું. અમે રજૂઆત ચારેય નગરસેવકે કરી એટલે તાત્કાલિક ચેરમેન શ્રી, કમિશનરશ્રીએ અમને ગ્રાન્ટ આપી. ગ્રાન્ટ આપી એટલે અમે અહીંયા અત્યારે કામ ચાલુ કરાવવા આવ્યા. એટલે એક ભાઈ હતા જે કંઈક ધર્મેન્દ્રભાઈ કહે છે એનું નામ, એ એવું કીધું કે આ મારી માલિકી છે, આ મારી, એટલે અમે કામ કરવા ન દઈએ. તો કીધું અમે કાંઈક એમાં મારું બાપ દાદાની બધા બેડ્યા હોય, અમારે અમારે બીજું કાંઈ નહીં, પણ અમારે અમે અહીંયા અમારે એક સમય આવવાનું હોય. તો અમારે ભાવરાત એવો હતો કે ભાઈ આ અમારે સારું કરવું, એટલે ચારે નગરસેવક શ્રીની એક રજૂઆત હતી ને અમને ગ્રાન્ટ આપી. આ કરવામાં એને કેમ કીધું કે બે દિવસનો મને સમય આપો, બે દિવસના સમયમાં મારા ટ્રસ્ટને પૂછીને તે તમને જવાબ દઉં. બે દિવસની બદલે આઠ દિવસ થયા. આઠ દિવસમાં એ મને જવાબ તો પૂછ્યું, એટલે મેં કાલે પૂછ્યું એને તો એમ કીધું મારા ટ્રસ્ટ ના પાડે છે કામ કરવાની. તો અમે તો આ સારું કરવા માંગીએ છીએ. અત્યારે અમે કામ ચાલુ કરાવ્યું છે. તો આ
કામ શેનું છે?
આ કામ માથે ખાલી અમારે છે ને છપરું છાપરું જે તૂટી ગયેલું છે એ છાપરું અમારે નવા પતરા નાખીને તે વ્યવસ્થિત કરવાનું છે.